પંડિત શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે આજે ભુજ ખાતે આવેલા જૂના ભાજપ કાર્યાલય પાસે સ્થિત તેમની પ્રતિમા પાસે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કચ્છના લોકસભા સાંસદ તથા ભાજપના પ્રદેશ મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, kutch જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, kutch જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, નગર અધ્યક્ષા શ્રીમતી લક્ષ્મીબેન સોલંકી, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી દિલીપભાઈ શાહ, શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, શહેર ભાજપ પ્રમુખ શ્રી મિત ઠક્કર તેમજ જીગરભાઈ શાહ, કમલભાઈ ગઢવી, પ્રફુલસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પંડિત શ્યામાપ્રસાદ મુખર્જીના વિઝન અને રાષ્ટ્રહિતમાં આપેલ યોગદાનની યાદ અપાવી તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. અગ્રણીઓએ મુખર્જીના દેશભક્તિના કાર્યોને યાદ કરીને વર્તમાન કાર્યકરોને પ્રેરણા લેવા માટે આહવાન કર્યું હતું.
અમારા સૌના પ્રેરણા સ્ત્રોત જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીની આજે પુણ્યતિથિ છે. હું એમને કોટી કોટી વંદન કરું છું, નમન કરું છું. આજે અમે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર આ દિવસને બલિદાન દિવસ તરીકે પણ અમે સૌ મનાવીએ છીએ. આજે કચ્છની અંદર અમે સૌ લોકો સાથે મળી કરીને શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ આપી. અમારા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશનનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમારા સૌ માટે એમનું જીવન એક પ્રેરણા સ્ત્રોત છે. સૌ કાર્યકર્તાઓને એક કાર્યકર્તા તરીકે એમના જીવનમાંથી અનેક પ્રેરણા લઈ કરીને કાર્ય કરવાની પ્રેરણા આપે છે. આજના દિવસે હું એમને ખૂબ જ કોટી કોટી મારા વંદન કરું છું.
ભારતીય જનતા પાર્ટી પૂર્વે જનસંઘના સ્થાપકોમાંના અમારા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે આજે સૌએ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, અમારા પ્રદેશ ભાજપના મહામંત્રી અને લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, જિલ્લાના બંને મહામંત્રીશ્રીઓ દિલીપભાઈ, નરેન્દ્રભાઈ, રાહુલભાઈ પ્રમુખ, સૌ કાર્યકર્તાઓ આજે એમને બલિદાન દિવસ નિમિત્તે એમને પુષ્પાંજલિ અર્પી છે. આપણે ધ્યાનમાં છે કે આ દેશ માટે પોતાનું બલિદાન ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ કાશ્મીરમાં જે તે વખતે આઝાદી પછી જે પ્રકારે એને વિશેષ સત્તાઓ આપવામાં આવી હતી કાશ્મીરને, આખા દેશમાં એક જ પ્રકારનો કાયદો લાગુ પડે, પણ કાશ્મીરમાં અલગ પ્રકારનો કાયદો લાગુ પડે અને ત્યાં જવું માટે પરમિટ લેવી પડે. એક દેશ દો વિધાન નહીં ચલેગા, નહીં ચલેગા એ નારા સાથે એ શ્યામાપ્રસાદ મુખર્જી અને એમની સાથેના એ રાષ્ટ્રભક્ત લોકોએ, જનસંઘના લોકોએ એ સત્યાગ્રહ કર્યો અને એમાં એની ધરપકડ કરવામાં આવી અને રહસ્યમય સંજોગોમાં આજના જ દિવસે એમની ત્યાં એમનું દેહાંત થયું. એ કાશ્મીરની અખંડતા માટે, દેશની અખંડતા માટે એમણે પોતે પોતાનું બલિદાન આપ્યું. બલિદાન નિમિત્તે આજે સૌ કાર્યકર્તાઓ એમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે.